તો હેલો એવરીવન, તો ભાઈ સન્ડે હોય તો કંઈક ને કંઈક તો અમારો પ્રોગ્રામ હોય જ. તો આજે પણ અમારે ઓલી પીજીએ પ્રોગ્રામ હતો. તો બસ આવી જ રીતના અમે બધા પણ ત્યાં પહોંચી ગયા. તો આજે તો અમારે પુડલાનો પોગ્રામ હતો. તો ભાઈ આ દાદા બનાવતા હતા એકદમ કહે ને તો કુંભકર્ણ સાઈઝના પુડલા. તો ભાઈ અમે તો એ જ જોયા કર્યા, કેમ કે એને બનાવવાની ટેકનિક અને અનુભવ બંને એમાં દેખાતું હતું. તો બસ આવી જ રીતના હવે ગરમા ગરમ પુડલા બનતા હોય તો કોનાથી કંટ્રોલ થાય? તો અમે પણ પ્લેટ લઈને લાઈનમાં ઊભી ગયા. તો ભાઈ જમવામાં હતું દહીં અને એક રેડ ચટણી હતી, એક ગ્રીન ચટણી હતી, સેલેડ હતું બે ત્રણ જાતનું, અને ધ્યાન તો અમારું પુડલામાં જ હતું કે ક્યારે અમારી પ્લેટમાં આવે. તો ભાઈ જલેબી પણ હતી, તો પછી જલેબી પણ લઈ લીધી અને પછી લઈ લીધા ગરમા ગરમ પુડલા અને અમે બેસી ગયા જમવા. તો ભાઈ એક નંબર હો, કાંઈ ના ઘટે. તો બસ આવી જ રીતના જમીને પછી અમે અહીંયા બેઠા હતા. તો ભાઈ અહીંયાની વાઇબ તો કંઈક અલગ જ છે હો. પાછળથી એકદમ પહાડનો વ્યૂ આવે, ઠંડો ઠંડો પવન આવે અને આવી જ રીતના પાછા અમે અમારી પીજીએ જવા માટે નીકળી ગયા. તો પુડલા તો અમે ખાઈ લીધા, પણ પુડલા રોડાવે નહીં પહેલાં અમે માન હોતા સોડા પીવા આવી ગયા. તો બસ આજના બ્લોગમાં આ જ હતું.